નમસ્કાર. ચાલો, આજે આપણે એક સરસ મજાની નવી રમત જોઈએ. આપણી રમતનું નામ છે બ્રેઇન ગેમ, એટલે કે મગજની કસરત. એના માટે લીધું છે આવું એક પાટિયું. હવે એના પર દોર્યો છે એક કર્વ આ બાજુનો અને એક કર્વ આ બાજુનો, અને એના માટે લીધા છે બે ઢાંકણ. હવે એ ઢાંકણને આપણે મૂકીશું આ છેડે. હવે આંગળીની મદદથી આ ઢાંકણને બરાબર આ દોરેલા કર્વ પર ધીમે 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 નીચે લાવવાના અને એ જ રીતે પાછા લઈ જવાના, ફરી લઈ જવાના, એ રીતે પાછું લઈ જવાનું. હવે આપણે નીચેથી ઉપર લઈ જઈશું. હવે એક કર્વ આ બાજુથી, જ્યારે એક કર્વ આ બાજુથી લઈશું. હવે આમાં આપણે બરાબર ધ્યાન રાખવું પડશે. આ રીતે આપણે વારાફરતી લેતું જવાનું છે. આવું તમારે પણ કરવાનું છે. આવજો.